અહીં પેલો જોતો હોય શું પ્રોગ્રામ ચાલે સ્વાગત છે ત્યાં સુધી હાલવા દે ગોપાલભાઈ ના હાથમાં માઇક આવે એટલે કે હવે કાપી આવા લંગરિયા વેરા કરો છો તો કઈક હારા ધંધા કરો કે નહીં ગુજરાતમાં બે હજાર બાવીસ ની ચૂંટણીમાં ચૈતરભાઈ વસાવા વાળી થઈ એમાં ભાજપ વાળામાં બહુ જોઈએ એટલો સુધારો ન આવ્યો તો વિસાવદર વાળી થઈ એમાં હજુ બરાબર પાટે ચડતા નથી તો આ વખતે હવે હાવાણા આખા ગુજરાતમાં કરી નાખો એટલે જબરજસ્ત પડઘો કરી દઉં હું જયારે વિસાવદર ની ચૂંટણીના પ્રચારમાં ફરતો હતો ત્યારે અનેક ગામમાં આવું થતું ભાજપનો એક માણસ અહીંયા ખૂણામાં કંઈક ગમે ત્યાં બેઠો હોય અને બીજો એક માણસ બીજો એક માણસ ત્યાં પેલું ટ્રાન્સફોર્મર હોય ટીસી ત્યાં ઉભો હોય

ભગવાને તમને શક્તિ આપી હોય ભગવાન કરવાની તક આપી હોય તો ગામની લાઈટ કાપવાના ધંધા ન કરાય ન હોય એને કનેક્શન અપાવવાનું કામ કોઈના ઘરે લાઈટ ના હોય કોઈના ખેતરે લાઈટ ના હોય તો આપણે એને અપાવવાનું કામ કરાય આખા ગામની લાઈટ કાપવાનો ધંધો વ્યાજબી નથી પણ દોસ્તો હું તમને એક વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણે બધા વર્ષો ખર્ચી નાખ્યા છે કોઈએ આને મત આપીને આપણે જોઈ લીધું કે આ લોકો શું કરવાના છે હું તમારી પાસે એવી આશા લઈને આવ્યો છું આખા સાણંદ પંથક પાસે કે એક વખત અમને મત આપી અને અમારા ધારાસભ્ય બનાવીને જોઈ લો તો કેવી મજા આવે છે ચાલીસ પાંત્રીસ વર્ષની ભાજપની સરકાર પછી પણ ગામડામાં સારો રોડ ન હોય ગામમાં ન હોય ગરીબ માણસ ઘરનું ઘર ન હોય કોઈના ઘરમાં ન હોય એ બહુ મોટા દુર્ભાગ્યનો વિષય છે દોસ્તો દેશ આઝાદ થયો અને પંચોતેર વર્ષ થઈ ગયા હમણાં ઉજવણી થઈ પંદરમી ઓગસ્ટે આખા દેશમાં વાંચતે ગાજતે ઉજવણી કરી કે દેશ આઝાદ થઈ ગયો પણ અંગ્રેજોથી આ ગુંડાઓથી તો હજુ બાકી રહી ગયો છે ભાજપના ગુંડા દેશ અને આખું ભારત આખું ગુજરાત આઝાદ કરાવવાનું બાકી છે અને એ આઝાદીની લડાઈ આપણે લડવાની છે કે આ લોકો આમ જનતાને ધમકાવે કામ ન કરે આ તમારા રોડ નો જ દાખલો લઈ લો ને વર્ષો સુધી રોડ ન બને નિકોલમાં વડાપ્રધાન આવે છે તો દિવસ રાત ચોવીસ કલાક રોડ બને છે ચાલુ વરસાદમાં રોડ બને છે મશીન આવી જાય ગ્રાન્ટ આવી જાય સ્ટાફ આવી જાય બધું જ મળી રહે વડાપ્રધાન કે મુખ્યમંત્રી આવે તો અહીંયા અમેરિકા જેવી સિસ્ટમ થઈ જાય અને બાકી આપણા માટે કોઈ વ્યવસ્થા આ લોકો કરતા નથી આટલી હદનો ભેદભાવ જનતા સાથે સરકાર તરફથી ભાજપ તરફથી થઈ રહ્યો છે અત્યાર સુધી આપણી પાસે કોઈ વિકલ્પ હતો નહીં કે આપણે શું કરવાનું કોંગ્રેસને બટન દબાવો તો કોંગ્રેસને ભાજપમાં કંઈ લાંબો ફરક રહ્યો નથી હવે સિત્તેર એસી જેટલા ધારાસભ્યો તો કોંગ્રેસ છે આજે ભાજપમાં મંત્રી બની બેઠા છે તો દોસ્તો હું તમને એક વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણી પાસે અને નેતા બંને આવ્યા છે વિધાનસભાની ચૂંટણીના પરિણામ પછી ગુજરાતની જનતાને એક નવો વિકલ્પ મળ્યો છે આમ આદમી પાર્ટીના સ્વરૂપમાં આટલા વર્ષો સુધી આપણી પાસે વિકલ્પ નતો એટલે આપણે લાચારી વર્ષ ક્યાંય પણ કરવું પડતું હતું પણ હવે આપણી પાસે સારો વિકલ્પ છે આખા ગુજરાતની અંદર નવ યુવાનોની ટીમ છે તમે બધાયને ઓળખો છો ઈશુદાનભાઈના નેતૃત્વમાં અમારી આમ આદમી પાર્ટી ખૂબ સરસ કામ કરી રહી છે જનતાના મુદ્દા ઉપર ક્યાંય અવાજ ઉઠાવવાનો હોય ક્યાંય બોલવાનો હોય ક્યાંય સંઘર્ષ કરવાનો હોય જનતા માટે જેલમાં પણ જવું પડે તો પણ અમે બધા ગયેલા છીએ બધાને ખબર જ છે અને એટલે હું જનતા પાસે આમ જનતા પાસે લોકો પાસે કે આશા લઈને આવ્યો છું કે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એક વખત ગુજરાતમાં બે હજાર બાવીસની ચૂંટણીમાં ચૈતરભાઈ વસાવા વાળી થઈ એમાંય ભાજપવાળામાં બહુ જોઈએ એટલો સુધારો ન આવ્યો તો વિસાવદર વાળી થઈ એમાંય હજુ બરાબર પાટે ચડતા નથી તો આ વખતે હવે હાવણા આખા આખા ગુજરાતમાં કરી નાખો એટલે જબરજસ્ત પૂજા કરી દે મિત્રો આજે અને તમને બધાને જણાવતા સારું લાગે છે કે ગુજરાતની રાજનીતિની અંદર હજારો લોકો જોડાવા લાગ્યા છે જ્યાં સભા હોય જ્યાં મિટિંગ હોય હજારો લોકો આવે છે કે અમારે જોડાવું છે અમારે ક્યાંક સારા કામ ભાગીદાર બનવું છે અવડી મોટી ક્રાંતિની લહેર વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી આવી છે તમને વિસાવદર વિધાનસભાની પણ થોડીક માહિતી આપું કે ગુજરાતની આખી ભાજપ પાર્ટી ત્યાં પ્રચાર કરતી હતી આખી ભાજપ પાર્ટી મુખ્યમંત્રી તમામ મંત્રી તમામ ધારાસભ્યો સૌરાષ્ટ્રના બધા જ સાંસદ સભ્યો એની સાથે બુટલેગરો એની સાથે પોલીસ તંત્ર એની સાથે સરકારી તંત્ર એની સાથે ગુંડાઓ આખા ગુજરાતમાં ભાજપ પાસે જેટલી શક્તિ હતી

કે મંત્રી કેબિનેટ મંત્રી મુખ્યમંત્રી પ્રદેશ પ્રમુખ બધા લોકો લાગી ગયા પછી તે સાડા સત્તર હજાર મત થી ભાજપ ની ભૂંડામાં ભૂલી ઐતિહાસિક વિસાવદર અને કોંગ્રેસે શું ધંધા કર્યા વિસાવદર માં હોટલમાં બેસી ને ભાજપના પૈસા છે એ વેચવાનો ધંધો કર્યો આખો કેમ વિડીયો બધા જોયો કે નતો જોયો જનતામાં જોયો કોઈએ જે ચૂંટણીમાં આખું ગુજરાત એમ ઈચ્છતું હતું કે ભાજપ હારવું જોઈએ ને ગોપાલ જીતવો જોઈએ ગુજરાતના એક એક ગામડાના અનેક આગેવાનોની લાગણી અંદરથી થી ઇવન ભાજપ ના કેટલાય માણસોના મનમાં એવું હતું કે ગોપાલ આ ચૂંટણી જીતવો જોઈએ એવી ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીના નેતાઓ ભાજપની દલાલી કરતા હતા દોસ્તો જે ચૂંટણી આખું ગુજરાત એમ ઈચ્છતું હતું કે ભાજપનું અભિમાન તોડવું જોઈએ ગોપાલ ઇટાલિયા જીતવો જોઈએ

કે ગુજરાતમાં ડ્રગ્સનું દૂષણ જે ઘોષ્યું છે એની ઘટના હોય કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાના લીધે લીરા ઉડી ગયા છે એની ઘટના હોય કે ખેડૂતનો મુદ્દો હોય કે મહિલાઓનો હોય કે તૂટેલા રોડનો મુદ્દો હોય કે શહેરોમાં પાણી ભરાઈ જવાનો મુદ્દો હોય તમામ મુદ્દા ઉપર આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી દમખમથી હંમેશા તમે લડતા જોતા હશો અમે કોઈ પણ પ્રકારની બાંધછોડ નથી કરતા

કે હું લગાતાર વિધાનસભામાં જઈ અને જનતાના અલગ અલગ મુદ્દા ઉપર વાત રાખી રહ્યો છું ક્યારેક ખેડૂતનો મુદ્દો ક્યારેક શહેરોનો મુદ્દો ક્યારેક મજૂરી કરતા માણસોનો મુદ્દો ક્યારેક માલધારીઓનો મુદ્દો ક્યારેક અલગ ક્યારેક અલગ અનેક મુદ્દા ઉપર જ્યારથી મને ધારાસભ્ય તરીકે કામ કરવાની તક મળી છે ત્યારથી હું લોકોના મુદ્દા ઉપર સતત અવાજ ઉઠાવી રહ્યો છું અને હું અવાજ ઉઠાવું છું કે ભાજપને ગમતું નથી ભાજપથી જોવાતું નથી ભાજપ સહન નથી થતું કયા ગોપાલ ઇટાલિયો ગરીબ ઘરનો છોકરો કેવી રીતે ધારાસભ્ય બની ગયો કેવી રીતે વિધાનસભા સુધી આવી ગયો દોસ્તો જનતાએ જેને આશીર્વાદ આપે છે એના માટે સત્તાના દરવાજા ખુલી જતા હોય છે હું તમને એક ઘટના યાદ કરાવીશ કે બે હજાર ને સત્તરમાં ગુજરાતની વિધાનસભાએ મારી ઉપર પ્રતિબંધ મૂક્યો અધ્યક્ષે બે હજાર સત્તરમાં જે અધ્યક્ષ હતા એમણે પ્રતિબંધ મૂક્યો લખીને કે ગોપાલ ઇટાલિયા ગુજરાત ની વિધાનસભાની અંદર પ્રવેશ નહીં કરી શકે એ તાકાત સત્તાની તાકાત હતી એ તાકાત પેન ની તાકાત હતી પેન અને તાકાત થી વિધાનસભાના અધ્યક્ષે બે હાજર સત્તર માં એવું લખી નાખ્યું કે ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં નહીં આવી શકે અને બે હાજર સત્તર થી લઈ અને આ જયારે હું ચૂંટણીમાં ધારાસભ્ય બન્યો ત્યાં સુધી સળંગ આઠ નવ વર્ષ હું વિધાનસભામાં જઈ શક્યો નહીં

તો પચાસો જેટલા કેમેરા માણસોના ટોળા પ્રોટોકોલના પોલીસ અને જાણે અમારી સરકાર બની એવું ભવ્ય સ્વાગત વિધાનસભા અને જે અધ્યક્ષ વિધાનસભાના ગુજરાતના જેણે એવું લખ્યું હતું કે ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં નહીં આવી શકે એજ અધ્યક્ષ ની ખુરશી પરથી મને ત્રણ કિલોનો ગુલદસ્તો આપીને કીધું તમારું અહીંયા સ્વાગત છે કે વિધાનસભામાં સત્તાની તાકાત એટલી જ છે કે એ તમને આવતા રોકી શકે પણ જનતાની તાકાત સત્તાની તાકાત કરતા બહુ મોટી તાકાત છે જનતાએ મારા ઉપર હાથ મૂક્યો તો સત્તાએ મને સ્વીકારી લેવો પડ્યો તો સત્તાની તાકાત મોટી તાકાત નથી સત્તાની તાકાત મોટી તાકાત હોત તો ચૂંટણી જીત્યા પછી પણ મને અંદર નો આવવા દે સત્તાની તાકાત મોટી તાકાત નથી અધિકારીની તાકાત મોટી તાકાત નથી નેતાની તાકાત મોટી તાકાત નથી સૌથી મોટી તાકાત એ જનતાની તાકાત છે સામાન્ય લોકોની તાકાત છે એ આપણે બધા યાદ રાખવું પડશે દોસ્તો જનતા ઉપર હાથ મૂકે એને લઈ પડે છે વિધાનસભા સાથે એને માઇક આપવું પડે છે એની ઉપર કેમેરો મૂકવો પડે છે એની વાત સાંભળવી પડે છે તો આ તાકાત સત્તાની છે કે જનતાની છે જનતાની તાકાત શ્રેષ્ઠ તાકાત છે પણ આ ભાજપ અને કોંગ્રેસે ભેગા મળી જનતાને એવું ધીમે ધીમે સમજાયું કે નેતા મહાન મહાન સત્તા અધિકારી મહાન બધું આપણને ધીમે ધીમે સમજાવી દીધું છે પણ હું તમને કહેવા માટે છું કે ડર છોડી દો ચિંતા કરવાનું બંધ કરી દો આપણું કશું જ જવાનું નથી આપણું શું આપણું શું લઈ જાશે અને આપણી પાસે શું છે આપણી પાસે ડર છે આપણી પાસે લાચારી છે આપણી પાસે ગરીબી છે

હું તમને આહવાન કરવા માટે આવ્યો છું કે આ ગુજરાત આપણું છે આપણા બાપ દાદાઓનું છે આપણી પેઢીઓ આ ગુજરાતમાં જન્મી છે ને ગુજરાતની માટીમાં આપણી પેઢીઓ છે આ ગુજરાત ભાજપ વાળાનું નથી ભાજપ વાળા બાપાની પેઢીની જેમ કામ કરે છે મન ફાવે એની જમીનો લઈ લેવાની મન ફાવે એના મકાનો લઈ લેવાના મન ફાવે ત્યાં જેસીબી હાલે મન ફાવે ત્યાં નોટિસ આપી દેવાની મન ફાવે એને જેલમાં પૂરી દેવાનો ગુજરાત ભાજપ વાળાના બાપાનું નથી ગુજરાત આપણા બાપ દાદા છે આપણા વડવાનું ગુજરાત છે અને આને સંભાળીને રાખવું આપણી જવાબદારી ગુજરાત ની અંદર બદલાવ લાવવો એ આપણી જવાબદારી છે આપણી ફરજ છે આપણી ડ્યુટી છે દોસ્તો કે આ ગુજરાત ને બચાવી લેવું ગુજરાત આપણું આગળ જાય એના માટે જાગૃત બનવું સજાગ બનવું એ આપણી જવાબદારી છે અને એટલે હું વિનંતી કરું છું મારી કે આવનારા દિવસોમાં જાગૃત બનીને અવાજ ઉઠાવતા શીખી જાવ આખા ગુજરાતમાં લોકો અત્યારે અવાજ ઉઠાવે છે ભાજપ નો નેતા પ્રશ્ન પૂછી લે છે જીવવા તમારે મજબૂર રહેવું પડશે દોસ્તો પણ એક વાર બોલશો બે વાર બોલશો ચાર વાર બોલશો તો પાંચમી વખત તો ભાજપ વાળાના બાપા એ સાંભળવું તો પડશે તે જનતાની તાકાત છે ક્યારેય નહીં બોલો

જવાબ ન મળે આજ આવજો કાલ આવજો ગમદી આવજો બહુ પછી આજી કરો તો કે નથી કરી દેવું થાય કરી લેજે જનતા થી તો શું થાય વિશાવર વાળી થાય હવે તો સરકારી માણસો કે છે થાય કરી લેજો ભાજપના નેતાએ આપણને ક્યારેક કહી દે બહુ રોડ થી ફરિયાદ આપીએ કે રોડ ખરાબ છે રોડ ખરાબ છે તો તરત કે થાય કરી લેજો હવે તમારાથી થાય એમ છે વિશાવધર વાળી તમે કરી લેજો પાછા કામ આવે છે